Surat શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મધરાતથી જ ધીમી ધારે પડેલ વરસાદ સવારે પણ યથાવત રહ્યો હતો. તો સવારે કામ ધંધે જતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. તો શહેરના કેટલાક મુખ્ય રસ્તાઓ ઉપર ખાડા ખાબોચિયામાં પાણી ભરાતા લોકોમાં મનપાની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો. Surat શહેરમાં ધમાકેદાર એન્ટ્રી કર્યા બાદ રિસાઈ ગયેલા મેઘરાજાએ શનિવારે રાત્રેથી જ શહેરમાં ફરી ધીમી ધારે પોતાની હાજરી બતાવી હતી. તો રવિવારે પણ શહેરના જુદા જુદા વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. ત્યારે રવિવારે મોડી રાતથી જ શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને સોમવારે સવાર સુધી પણ મેઘરાજાએ વરસવાનું યથાવત રાખતા સવાર સવાર ઉઘડતા સપ્તાહે નોકરી ધંધે જતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. તો નજીવા વરસાદે જ Surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની ઘોર ખોદી નાખી હતી અને માત્ર નામ પૂરતી જ પ્રી મોન્સૂન કામગીરી કરાઈ હોવાનો અહેસાસ થયો હતો. તો મધરાતથી જ પડેલા વરસાદના કારણે શહેરના જુદા જુદા વિસ્તારો સિટી લાઇટ અને ગજેરા સર્કલથી અશ્વની કુમાર જતા રસ્તાઓ પર ઝાડ પડવાના પણ બનાવો બન્યા હતા. તો સવારે વરસાદ પડ્યા બાદ મેઘરાજે વિરામ લીધો હતો, પરંતુ શહેરમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે ચોમાસાભર્યું વાતાવરણ સર્જાયું હતું. તો શહેરમાં ઝોન પ્રમાણે વાત કરીએ તો વરાછામાં ત્રણ મીમી, રાંદેરમાં ચાર મીમી, કતારગામમાં બે મીમી, ઉધનામાં આઠ મીમી, લિંબાયતમાં તેર મીમી અને સૌથી વધુ અઠવામાં પંદર મીમી વરસાદ પડ્યો હતો. જ્યારે ઉકાઈ ડેમના ઉપરવાસમાં સાવત્ર વિસ્તારમાં આવેલ ચીકળધરામાં ત્રણ ઇંચ, ટેસ્કામાં સત્તર મીમી, લખપુરીમાં અગિયાર મીમી અને ડેડ તલાવ તેમજ ગોપાલખેડામાં પાંચ મીમી વરસાદ નોંધાયો હતો. જ્યારે ઉકાઈ ડેમમાં હાલ બાર હજાર બસો સત્તાવીસનો ઇનફ્લો નોંધાયો છે. Bureau report, S nine news, Surat.